જો તમને પણ કોઈનો અંતિમ સંસ્કાર જોવા મળે તો બોલી દો આ બે શબ્દો, રાતોરાત તમે પણ બની જશો કરોડપતિ. નમસ્કાર મિત્રો, આજના આ લેખમાં તમારું સ્વાગત છે અને આજે અમે તમને એક એવા ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને જાણીને તમે પણ તમારા જીવનની દરેક તકલીફોમાંથી છુટકારો મેળવી શકો છો. આપણે આજે એવી વાત કરવાના છીએ કે જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણતા હશે. એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિનો આ વિશ્વમાં જન્મ થયો છે તેનું મૃત્યુ પણ સુનિશ્ચિત હોય છે અને તેમજ આવનાર મૃત્યુને કોઈ પણ વ્યક્તિ રોકી શકતું નથી. અને શાસ્ત્રો મુજબ કહેવામાં આવ્યું છે કે આ મૃત્યુને ટાળી પણ નથી શકાતું, કારણ મૃત્યુનો સમય નક્કી થયા પછી કોઈની તાકાત નથી કે તે મૃત્યુને રોકી શકે. પણ જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે અને તેમજ જો ત્યારબાદ તેની સ્મશાન યાત્રા નીકળતી હોય છે તો ત્યારે અમુક લોકો માને છે કે અપશુકન થાય છે, પણ હકીકતમાં આવું બિલકુલ હોતું નથી. અને આ અંતિમ યાત્રા બાદ તે વ્યક્તિને આ દુનિયામાંથી મુક્તિ આપવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કોઈ પણ વ્યક્તિની સ્મશાન યાત્રાને અત્યંત શુભ માનવામાં આવે છે અને આ સમયે તમે જે ઈચ્છો તે માંગી શકો છો અને તમારા માંગવાથી તમારી ઈચ્છા પૂર્ણ પણ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે જ્યારે કોઈ વ્યક્તિની અંતિમ યાત્રા નીકળે ત્યારે અમુક વિશેષ શબ્દોનું ઉચ્ચારણ કરવું જોઈએ, જેનાથી આપણને ઘણો લાભ થાય છે અને આપણી તમામ ઈચ્છા પૂરી થાય છે. તો આવા સમયે તમે ડર્યા વગર તમારા મનની ઈચ્છા પ્રમાણે માંગી શકો છો અને તે પૂર્ણ પણ થાય છે. મિત્રો, કેટલાક લોકો માને છે જ્યારે કોઈ વ્યક્તિ મરી જાય છે ત્યારે શુક્રાણુઓ થાય છે અને તે જ સમયે તેની અંતિમ સંસ્કાર આગળ વધે છે.
પરંતુ વાસ્તવમાં તે એવું નથી હોતું. આ અંતિમ સંસ્કાર પછી વ્યક્તિને આ દુનિયાથી મુક્ત થવા માટે કહેવામાં આવે છે, પરંતુ આ સમય ખરાબ માન્યો નથી. તમને જણાવી દઈએ કે કોઈની અંતિમ યાત્રા ખૂબ જ શુભ હોય છે અને આ સમયે તમે જે ઈચ્છો તે માંગી શકો છો અને તમારી ઈચ્છા પૂર્ણ થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કાર માટે જાય છે ત્યારે ચોક્કસ શબ્દો ઉચ્ચારવા જોઈએ, જે આપણને ખૂબ ફાયદો થાય છે અને આપણી દરેક મનોકામના પૂર્ણ કરે. તેથી આવા સમયે તમે તમારા હૃદયની ઈચ્છા મુજબ કોઈ પણ ભય વિના પૂછી શકો છો અને તે પૂર્ણ થાય છે. અને પછી આ શબ્દો કહીને તમારી દરેક ઈચ્છા અહીં પૂર્ણ થાય છે. અને હિન્દુ ધર્મના પૌરાણિક શાસ્ત્રો અનુસાર જ્યારે પણ છેલ્લી સંસ્કાર થાય છે, કંઈક વિશેષ કરીને કોઈનું નસીબ ચમકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વ્યક્તિના જીવનમાં કોઈ ખુશી હોતી નથી અને તે જ સમયે કહેવામાં આવે છે કે તેની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે અને તેનું જીવન ખુશ થાય છે. તો તમારે આવા સમયમાં સાવચેત રહેવું પડશે અને તે જ સમયે આ આર્થિક સ્થિતિ તમારા માટે પણ સુધારણા કરશે, પરિવાર પણ ખુશ રહેશે અને તે આનંદનું વાતાવરણ હશે. તેથી તેના પર વિશેષ ધ્યાન આપો. ચાલો જાણીએ કે તમારે આ સમય દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. જ્યારે પણ અંતિમ સંસ્કાર નજરે પડે છે ત્યારે સૌથી પહેલાં તમારે આ સમયે એક જગ્યાએ ઊભા રહેવું જોઈએ અને બંને હાથ જોડીને નમવું જોઈએ અને તમારે તે સમયે ચાલવું ન જોઈએ અને તમારે ભગવાન મહાદેવનું નામ તમારા મનમાં યાદ રાખવું જોઈએ અને તે પછી વ્યક્તિની અંતિમ વિધિ કરવી જોઈએ.
અને તે જ સમયે તેના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરો. અને પછી જ્યારે તમે આ કરો છો ત્યારે તમારું જીવન પણ સુખી અને સમૃદ્ધ બનશે અને નસીબનો દરવાજો તમારા પક્ષમાં ખુલશે અને પરિવારમાં સંપત્તિ બની જશે. પૌરાણિક શાસ્ત્રો મુજબ એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો આ સમય દરમિયાન અને ત્યારે તે શિવના દરબારમાં જાય છે તેવું કહેવામાં આવ્યું છે. અને તેથી જ જ્યારે અંતિમ યાત્રા નીકળે અને શિવની આરાધના કરવામાં આવે ત્યારે તમારા મનની તમામ મનોકામનાઓ મહાદેવ સુધી પહોંચી જતી હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે મહાદેવ પ્રસન્ન થાય છે તો આવા સમયે તમારે ચાલવાની જગ્યા પર ઊભા થઈ અને મનમાં સ્મરણ કરવાનું છે, પણ ત્યારે તે તેના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરતા હોય છે. જો કોઈ વ્યક્તિ કોઈની અંતિમ યાત્રામાં સામેલ હોય અથવા તેને કાંધ આપતો હોય તો તેના પુણ્યમાં વધારો થાય છે. આ એક એવું પુણ્ય છે જેની અસરથી જૂના પાપ નાશ પામે છે. આ માન્યતાના કારણે મોટાભાગના લોકો અંતિમ યાત્રામાં સામેલ થઈને કાંધ આપતા હોય છે. માટે તમે કોઈ પણ વ્યક્તિની અંતિમ યાત્રામાં જોડાઈ શકો અને શબને કાંધ આપી શકો, જે દરેક માટે પાપનાશક છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો આપણે સમયના અભાવના કારણે કોઈ અજાણ્યા વ્યક્તિની અંતિમ યાત્રામાં સામેલ ન થઈએ ન થઈ શકીએ તો જ્યારે શબ યાત્રા નીકળે ત્યારે આપણે રસ્તામાં જતા હોઈએ તો થોડીવાર થંભી જવું જોઈએ. પહેલાં અંતિમ યાત્રાને જવા દેવી જોઈએ. ઊભા રહીને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મૃતકના આત્માને શાંતિ મળે છે.
મિત્રો, જ્યારે કોઈની અંતિમ યાત્રા જોવા મળે તો રામ નામનો જાપ કરવો જોઈએ. શ્રી રામચરિતમાનસ અનુસાર રામ નામના જાપથી ભગવાન શિવજી ખૂબ જ પ્રસન્ન થાય છે. શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ આત્મા પરમાત્મા એટલે કે શિવજીમાં વિલીન થઈ જાય છે અને એટલા માટે અંતિમ યાત્રાને જોઈને રામનું નામ રામ નામનો જાપ કરવું જોઈએ. તેનાથી ભગવાન શિવજીની કૃપા મળે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.